Dwarka ટુડેથી અને આજે આપણે એનડીએચ હાઈસ્કૂલની અંદર આપણે આવ્યા છે, કારણ કે 12માની જે બોર્ડની એક્ઝામ છે એ આજથી શરૂ થઈ છે અને એ અત્યારના બોર્ડની એક્ઝામ દેવા માટે આપણા પાસે સ્ટુડન્ટો છે, એને જ જઈને પૂછશું આપણે અને શું એને એક્ઝામની તૈયારી કરી છે એ આપણે જાણશું. આપનું નામ શું છે?
હું શુભ ઉપાધ્યાય.
જી, સૌથી પહેલાં શુભભાઈ, સ્ટુડન્ટ જ્યારે બોર્ડ એક એક્ઝામની આગળ જે બોર્ડ આવી જાય છે તો બોર્ડ એક્ઝામને જોઈને એનામાં કોણ જાણે કેવું એક ટેન્શન, પ્રેશર એવું હોતું હોય છે. આપનું શું કહેવું છે?
ના, અમે ઓમ બધા વિદ્યાર્થીમાં બોર્ડને લઈને ટેન્શન હોય, પણ આજે અમે 10માની પરીક્ષા આપી ત્યારબાદ હવે અમને એમ થાય છે કે એવું કોઈ હાવ કે એમાં કોઈ એવું પ્રેશર હોતું નથી એમ.
ઓકે, કેટલીક તૈયારી શું કરી છે આપે?
હા, તૈયારી તો અમારી બધા જ વિદ્યાર્થીઓની બંને એટલી અમને પોતાની કેપેસિટી કરતાં જેટલામાં જેટલું યાદ રહે એટલું વધારેમાં વધારે પ્રયત્ન કર્યો છે.
ઓકે, શું માનો છો કે તૈયારીની સાથે સાથે હેલ્થ પણ જરૂરી છે પરીક્ષાના સમયમાં?
હા, હેલ્થ જરૂરી છે. જો તૈયારી કરી હોય ને તબિયત સારી ન હોય તો પેપર લખવાની મજા ના આવે ને વિદ્યાર્થીને બેસવામાં એમ વાંધો આવે.
બહુ સરસ મજાનો જવાબ દીધો આ ભાઈએ કે જો તમે તૈયારી કરી હોય અને હેલ્થ સારી ના હોય તો આખો વર્ષ તમારું બગડી શકે છે. એક વસ્તુ બીજી પણ એક કહેવામાં આવે છે કે વાલીઓને વધારે એક જાતનું પ્રેશર આપે છે વાલીઓ, બોર્ડની એક્ઝામ છે, બોર્ડની એક્ઝામ છે, બોર્ડની એક્ઝામ છે, એની જ નીચે સ્ટુડન્ટ દબાઈ જતો હોય છે. શું કહેવું છે?
હા, આ વાત એકદમ સાચી જ છે અને વધારે પડતો વાલીને પણ એમ બીક લાગતી હોય કે મારો દીકરો કે મારી દીકરી ફેલ થશે તો ધ્યાન નથી દેતો ને એવી રીતે એમ બીક લાગતી હોય છે વાલીને પણ.
બિલકુલ, બેસ્ટ ઓફ લક ભાઈ, અને ખૂબ સરસ મજાનું વગર કોઈ ટેન્શને આપ એક્ઝામ આપો એવી. તો આપ જોઈ રહ્યા છો કે અત્યારના એનડીએચ હાઈસ્કૂલની અંદર 12મા ધોરણની એક્ઝામ દેવા માટે અત્યારના એક મારા અંદાજે એક બેલ તો વાગી જ ગઈ છે, તો એક સમય થઈ ચૂક્યો છે અત્યારના કે લોકો 12માની એક્ઝામ આપે. પણ તેમ છતાં હું આપને ફરી પાછું એક કોશિશ કરીશ કે તો આપ જોઈ શકો છો કે જે અત્યારના એક્ઝામ દેવા માટે અત્યારના સ્ટુડન્ટ જે છે, જેટલા પણ છે એ અત્યારના એન્ટ્રી કરે છે અને એન્ટ્રી થતાં જ અહીંયા એક મીઠા મોઢા તરીકે એક ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને ચોકલેટ આપવામાં આવે છે અને ત્યાર પછી એ ક્લાસરૂમમાં જશે અને ક્લાસરૂમની અંદર એની જે કંઈ એને તૈયારી કરી છે, જે કંઈ એને પ્રિપેરેશન કર્યું છે એના માટેનું એ અત્યારના સાબિત કરશે. તો આપ જોઈ શકો છો અત્યારના કે આ સાઈડમાં છોકરીઓ છે અને આ સાઈડમાં છોકરાઓ અત્યારના એ બોર્ડની એક્ઝામ માટે રેડી છે, ક્લાસરૂમમાં જશે અને પોતાનું જે કાંઈ એને તૈયારી કરેલી છે જેટલી પણ એ સાબિત કરવા માટે અત્યારના દ્વારકા એનડીએચ હાઈસ્કૂલની અંદર આ અત્યારના શરૂઆત જે કહેવાય કે બોર્ડની એક્ઝામ 12મા ધોરણની આ બોર્ડની એક્ઝામની શરૂઆત. સૌથી પહેલાં તો દ્વારકાની અંદર જે અત્યારના બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ છે, તો આપનું શુભ નામ શું છે?
સોનગરા પલ્લવી જયંતિભાઈ.
સૌથી પહેલી વસ્તુ, આ લોકોને એક ટેન્શન રહી છે 12માની એક્ઝામ, બોર્ડની એક્ઝામ તરીકે, અત્યારના શું ફીલ થાય તમને?
બસ આ પેપર સારું વયું જાય એટલે નિરાંતે.
બિલકુલ. અને કેવી તૈયારી છે આપની?
બસ તૈયારી સાથે આવ્યા છીએ.
ટ્યુશનમાં ક્યાંય જતા હતા?
હા, કનુભા સર.
અચ્છા, અને શું તમે રાખ્યું છે, સાયન્સ, કોમર્સ કે?
કોમર્સ રાખેલું છે.
ઓકે, કોમર્સ રાખેલું છે. તો ફૂલ ઓફ તૈયારી, એટલે એક જાતનું એક્સપેરિમેન્ટ ના કરાય અત્યારના સમયમાં, શું કહેશો?
બસ એમાં તૈયારી સાથે અને
તો આપ જોઈ રહ્યા છો કે અત્યારના છોકરાઓ પોતાની પૂરી તૈયારી સાથે બોર્ડની એક્ઝામ માટે એનડીએચ હાઈસ્કૂલની અંદર એકદમ અત્યારના ક્લાસરૂમમાં જઈ રહ્યા છે અને એ પોતાની બોર્ડની એક્ઝામ આપશે. મારી સાથે કેમેરામેન રાજુભાઈ જોશી અને હું પરેશ પાઢિયા, દ્વારકા ટુડેથી. જય દ્વારકાધીશ.